કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, એવું આપણે ગીતામાં શીખ્યા કે કર્મ કરો, ફળની ઈચ્છા નહીં કરો.
સુરતની ખૂબ જ જાણીતી એવી સંસ્થા સાર્વજનિક એજ્યુકેશન ટ્રસ્ટ, એના સીઈઓ છે તેજલ પારેખ, જેમના પપ્પાની આજે શ્રાદ્ધની તિથિ છે, તો એ નિમિત્તે એમને અથાયોગ્ય આ સંસ્થાની સેવા કરવાની ઈચ્છા થઈ અને એમના પરિવાર સાથે આજે આ સંસ્થાની મુલાકાત લીધી. હવે આગળની આ સંસ્થાની જે સેવાઓ ચાલે છે એ આપણે એના શબ્દોમાં સાંભળીએ.
નમસ્તે. અહીંયા પ્રભુજીઓને મળ્યા અમે. પ્રભુજી એટલે એવા લોકો કે જેનું કોઈ સગું વાલું નથી, જેને આપણે રસ્તે રઝળતા જોઈએ છે, એવા કેટલા બધા લોકોને ખૂબ પ્રેમથી અહીંયા લાવીને, સ્વચ્છ કરીને એમની દવા, એમનો રૂટીન અને એમની રોજની દેખભાળ, કાળજી રાખવામાં આવે છે, એક પરિવારમાં મા રાખે ને એવી રીતે. એટલે એટલા બધા લોકોને અમે મળ્યા, લોકોની પોતાની એ લોકોની પણ વાતો છે. તો આ આજનો આ અમારા બધાનો અનુભવ ખૂબ ખૂબ અદ્ભુત અનુભવ રહ્યો. મારા પપ્પા જ્યાં છે, નારાયણભાઈ હરિલાલ રૂવાડા, એ ત્યાંથી આજે ખૂબ ખુશ હશે, કારણ કે એમણે પુષ્કળ સેવા કરી છે દિવ્યાંગ લોકોની. તો બહુ જ આનંદ છે એનો અને હું મારા ભાઈને કહીશ જઈને કે એ પણ પોતાના મનના ભાવ આજે શેર કરે.
કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, એવું આપણે ગીતામાં શીખ્યા કે કર્મ કરો, ફળની ઈચ્છા નહીં કરો. તો આજે અમને અમારા પપ્પાના શ્રાદ્ધ નિમિત્તે એક કર્મ કરવાનું એક સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, જેમાં અમે જરા પણ સડચૂક કરવા માંગતા ન હતા. મારી માતાશ્રીએ મને ઘણા સમય પહેલાં કહ્યું હતું કે આ દિવસે આ સમયે આપણે એક ઠેકાણે જવાનું છે, ત્યાં તું ખરેખર આવશે તો તારું મન પ્રફુલ્લિત થશે ને તારા રૂવાડા ઊભા થઈ જશે. અને એ શબ્દ આજે મારા કાનમાં હજુ પણ ફરે છે કે એમણે જે કહ્યું હતું એ પ્રમાણે આપણને અહીં અનુભૂતિ થઈ અને ખૂબ સરસ કામ છે. સંસ્થા, ટ્રસ્ટ, અહીંયાના દાતાશ્રીઓએ ખૂબ સરસ કામ કર્યું છે. એમાં અમે થોડો ઘણો અમારો પણ જે પણ ફાળો અમે આપી શકીએ છીએ એ અમે અર્પણ કરીએ છીએ સંસ્થાને. અસ્તુ.